નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણા વર્ષ પછી બાળકનો જન્મ થાય છે મતલબ લગ્નના ઘણા બધા વર્ષ વીતી જાય છે અને પછી બાળકનો જન્મ થાય છે તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમને ત્યાં પરિણામ કેવી રીતને મળ્યું અને એમણે શું શું સારવાર કરાવી તો સૌ પ્રથમ તમારો પરિચય આપ્યો શું નામ છે તમારું પ્રતાપભાઈ પૂરું નામ શું પ્રતાપભાઈ મગનભાઈ ખાસિયા હા તમારું નામ શકુંતલાબેન પ્રતાપભાઈ ખાસિયા ઓકે આ ગામ કયું આંબાબારી આંબાબારી અને તાલુકો કયો તાલુકો વાસદા જિલ્લા નવસારી ઓકે મને એ જણાવો કે તમારું લગ્ન કયા વર્ષે થયેલા હતા મારા લગભગ 2010 માં 2010 માં ઓકે મતલબ આમ જોવા જઈએ તો લગભગ 15 વર્ષ જેવા થાય છે બરાબર ને તો પંદર વર્ષ પછી તમારે ત્યાં અત્યારે હાલમાં બાળક છે કેટલા મહિના થઈ ગયા ચોથો માસ પૂરો થવા આવ્યો ચોથો માસ પૂરો થવા આવ્યો તો દર્શક મિત્રો આપણે ટૂંક સમયમાં બાળક પણ જોશું બરાબર અત્યારે રમી રહ્યું છે અને આપણે એને પણ જોશું પણ મને એ જણાવો કે આ જે લગ્નના પંદર વર્ષ થયા તો આજે પંદર વર્ષ પછી બાળક આવ્યું એનો મતલબ એવો થાય કે તમે ક્યાંક ને ક્યાંક સારવાર કરાવી હશે કોઈક ને કોઈક દવા કરાવી હશે અને રિઝલ્ટ મળ્યું છે બરાબર પણ એ વાત જાણવા પહેલા મારે એ જાણવું છે કે તમે લગ્નના કેટલા વર્ષ પછી સારવાર ચાલુ કરી લગભગ કે એની ટ્રીટમેન્ટ શરૂ કરી ચાલુ હા મતલબ લગ્નના પાંચ વર્ષ પછી તમે સારવારની શરૂઆત કરી દીધી બરાબર ને તો ક્યાં ક્યાં તમે સારવાર કરાવી સૌથી પહેલા શું સારવાર કરાવી

જ્યારે આપણે વૈદની પણ ઘણા બધા દવા કરાવતા હોય તો એવું કોઈ તમે વૈદની દવા કે એવું કંઈ કર્યું ખરું વૈદની હા કરેલી હા પણ એમાં હું સક્સેસ નહીં થયું એમ અચ્છા મતલબ એ દવા તમે કસેથી લાવેલા કે ઘરે કોઈ આવેલું બેઠા આવેલા એમ ઓકે અહીંયા આવે આ બાજુ આવેલા તો પૂછતા પૂછતા ઘરે આવેલા એમ અચ્છા એમની પાસેથી દવા લીધી કેટલી રૂપિયાની લીધેલી એ પંદર દિવસમાં ઓછામાં ઓછા અઠાવીસથી ત્રીસ દિવસની લીધેલી

કાચો દોરો હાથમાં ગાંઠ મારીને મુકાયો પછી એમ સોડ એમ કે સોયડા તે દોરા ને ગાંઠ સુટી ગઈ એટલે તારી કુક સુટી ગઈ એટલે એકવીસો રૂપિયા લઈ ગઈ અચ્છા એમાં ભી પરિણામ મળ્યું ખરું કઈ નઈ મતલબ આવા તમને કડવા અનુભવ થતા હતા બરાબર ને હવે મને જણાવ કે અત્યારે તો આપડે તે બાળક છે અને તમે કીધું એ પ્રમાણે ચાર મહિના થઈ ગયા તો એ રિઝલ્ટ કેવી રીતે મળ્યું કોને મળ્યા તમે અને કઈ વસ્તુ વાપરી જેથી તમને રિઝલ્ટ મળ્યું કારણ કે આજે તો તમે ખુશ છો બરાબર ને હા તો થોડીક વાત કરો એના વિશે કે તમે હાલમાં શું કામ કરો છો હાલમાં પથ્થરનું કામ કરું છું અચ્છા મતલબ ટાઇલ્સ ફિટિંગ કરવાનું કામ કરો બરાબર તો અત્યારે પણ કામ તો ચાલતું જ હશે હા તો તમને મતલબ ક્યાંથી દવા મળી કઈ પ્રોડક્ટ મળી શું મળ્યું એની થોડીક વાત કરો શું

શેઠ જોડે વાત થઈ શેઠ જોડે શેઠ શેઠે તમને પૂછ્યું કેટલા છોકરા એમ શેઠ ને શેઠ ના હાથે પેલો માલિક નો અચ્છા એને બધો કોન્ટેક્ટ કરેલો એમ અચ્છા મતલબ વાતચીત કોના જોડે થઈ તમારી પહેલા પેલા તમારા શેઠ સાથે શેઠ સાથે એટલે શેઠને ખબર પડી કે તમારે ત્યાં બાળક નથી એમ ઓકે હવે એ જે ઘટના છે એ આ કેતનભાઈ જે છે તમારે જોડે બેસેલા છે એમને સાથે મતલબ એમના એરિયામાં એ તમે કામ કરતા હતા બરાબર ને તો કેતન ભાઈ તમે થોડુંક વાત કરો ને શું અનુભવ શું તમારો હતો એના વિશે સર એમાં કેવું છે પ્રતાપભાઈ જેમ વિડીયોમાં કીધું છે એમાં એમણે મને પણ વાત કરી હતી કે આટલા વર્ષ થઈ ગયા ને બધું જ મતલબ અમે કરી જોઈ કે ભગવત ભુવા કે જે આયુર્વેદિક મતલબ બીજી દવા પણ લીધી ને આવી રીતના અમને બીવડા મુલાકાત કેવી રીતના થઈ તમારી એટલે એ મારા ફ્રેન્ડ છે ને કાર્તિકભાઈ કરીને એમના ફાધરે મારી પાસે કોલ કરેલો અચ્છા એટલે એમને તો એ લોકો કામ કરવા માટે ગયેલા હા એમને તો કામ કરવા માટે ઓકે તો ત્યારે એમણે મને કોલ કર્યો કે કેતનભાઈ ઘરે હોય તો એમ કે જક આવી જતે એમ કે એક ભાઈને એમ કે આપણે ખાલી માહિતી આપવાની છે એમ કે ટાઈમ હોય તો આવી જાવ એમ કે એટલે મેં પછી ગયો હા એમને ત્યાં મેં મુલાકાત કરાવી પ્રતાપ પહેલી મુલાકાત થઈ તો ત્યારે એ લોકો ને તમારી વાતમાં વિશ્વાસ આવી ગયો કે આટલા બધા કડવા અનુભવ એટલે અવિશ્વાસ આવેલો મને સર કીધું એમણે કે આવું એવું છે અમારે રિપોર્ટ માં કોઈ ખામી નથી હા મે આટલા વર્ષ થઈ ગયા મે મતલબ માં બધી જ દવા લઈ લીધી ભગત વાળો પણ બધું જ કરી લખ્યું બરાબર છે પછી Pratap ને એમ પણ મે કીધું કે તમારા મિસિસ જોડે મને કીધું તમે બંને જણા બેસીને મે કીધું

એટલે મુલાકાત થઈ તમે ઘરે જ ઘરે ઘરે આવેલા બરાબર અને પછી તમારી વાતમાં વિશ્વાસ આવ્યો હા પછી તરત ઓર્ડર કરી દીધો કે શું પ્રોબ્લેમ આવ્યો અઠવાડિયા પછી એમ પહેલા તો સર કેવું કે મેં કાર્તિકભાઈ ને તો મેં ગયેલો હતો ને ત્યારે એમના જે સેટ હતા ને કોન્ટ્રાક્ટર એમના સામે મેં એમને થોડીક માહિતી આપેલી જ હતી પ્રતાપભાઈ મને એમ કીધેલું કે પૈસા ની કાલે દવા આપી દેવા એટલે એ એમણે કીધું પણ એમના ઘરે માહિતી માટે સારા છે કે જેમણે કીધું કે ભાઈ એમને પૈસા ની તકલીફ છે તો વાંધો નહીં હું આપું પણ એમને રિઝલ્ટ મળવું જોઈએ એમ બરાબર ને પછી મુલાકાત થઈ અને તમને તમે એમને પ્રોડક્ટ આપી કઈ કઈ પ્રોડક્ટ આપી પ્રોડક્ટમાં સર આ જે છે આપણે ટેબલ પર રાખી છે આ ટેબલ પર રાખી છે નેચરા મોર પછી નેચરા મોર આ બહેનો માટેનું છે નેચરા મોર વેનિલા જે ભાઈઓ માટે છે પછી એની સાથે બીજું પહેલા મહિના માટે ઇઝી ડિટોક્સ આપી કે એવું કંઈ અચ્છા તો એ પેકેટ નથી અત્યારે ઓકે ન્યુટ્રી લિવર છે પછી મેન વેલનેસ અને વુમન વેલનેસ મતલબ આ પ્રોડક્ટ જે નેટસપ કંપનીની પ્રોડક્ટ છે અને કંપની કોઈ દાવો નથી કરતી કે આ પ્રેગ્નન્સી માટેની પ્રોડક્ટ છે પણ આ દંપતી આ વસ્તુ વાપરી અને આજે એમને ત્યાં બાળક છે તો કેટલા મહિના વાપરી અને તમને રિઝલ્ટ પ્રેગનન્સીનું મળી ગયું અમારે ત્રણ ત્રણ મહિના ત્રણ મહિના ની પેલા લીધેલી હા પછી ત્રણ મહિનાની લીધી અચ્છા એટલે ચોથા મહિનામાં મારી રિઝલ્ટ મળી અચ્છા મતલબ કે ત્રણ મહિના વાપરી નાખી ચોથો મહિનો વાપરતા હતા ચોથા મહિનામાં અઠવાડિયામાં જેવું અમારું રિઝલ્ટ આવી ગયું એમ બરાબર છે તો ચાર મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયો તો મતલબ પહેલા જ્યારે તમે શરૂઆત કરેલી ત્યારે તમને વિશ્વાસ હતો કે અવિશ્વાસ હતો અચ્છા એટલે ઘણા બધા વિડીયો જોઈને તમને વિશ્વાસ આવી ગયો બરાબર ને હા તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે આજે એમને અલગ અલગ કડવા અનુભવો પણ થયા અને ઘણા બધા રૂપિયા ખર્ચી નાખ્યા છતાં પણ રિઝલ્ટ નહોતું મળ્યું અને એમણે એક વખત આપણા ઘણા બધા વિડીયો જોયા નેટ્સઅફ કંપનીના જે અમે વિડીયો શૂટિંગ કર્યા છે એવા ઘણા બધા દંપતિઓના વિડીયો જોયા હશે અને એનાથી એમને એક ઉમીદ જાગી કે ભાઈ આ વસ્તુ વાપરવાથી સો ટકા રિઝલ્ટ મળશે અને ચાર મહિના વાપરે છે ચોથા મહિના જ એ લોકોને રિઝલ્ટ મળી જાય છે અને હાલમાં એમને ત્યાં ચાર મહિનાનું બાળક છે તો બાળકની ઘણી બધી વાત થઈ તો આપણે હવે બાળક જોઈએ કે કેટલું તંદુરસ્ત બાળક છે અને ચાર મહિનામાં કેવું દેખાય છે તો લાવજો ને જરા બાળકને તો આ દર્શક મિત્રો જોઈ શકો છો એકદમ તંદુરસ્ત બાળક છે બરાબર અને બાળકમાં શું છે મતલબ છોકરો છે કે છોકરી છે મતલબ કે આજે ઓગણત્રીસ તારીખ છે કાલે ત્રીસ તારીખ તો કાલે ચોથો મહિનો પૂરો થશે ઓકે હવે ચાર મહિના દરમિયાન એમને કઈ તકલીફ આવી ખરી એકદમ તંદુરસ્ત તો તમે જે આ પ્રોડક્ટ જે ખરી નેટ્સઅફ કંપનીની જે આપણે ટેબલ ઉપર રાખી છે એ સવાર સાંજ બે ટાઈમ વાપરતા હ બરાબર જે રીતના કેતનભાઈએ કીધું એ પ્રમાણે એમની સલાહના હિસાબે તમે રેગ્યુલર વાપરી અને આપણને આ રિઝલ્ટ આજે મળી ગયું છે તો આજે ઘણા બધા દંપતીઓ કે જે લોકો આજે વર્ષોથી આવી સમસ્યાથી પીડાય છે હવે આજે આપણે કોઈનું બાળક જોઈએ અને સંતાન નથી એવા દરેક દંપતીઓને ઈચ્છા તો થતી જ હોય કે મારે પણ એક બાળક હોય તો સારું એમ પણ ઘણી વખત કેવું હોય કે તમારા જેવા કડવા અનુભવો થવાના કારણે નિર્ણય નથી લઈ શકતા કે મારે આ વસ્તુ ખરેખર વાપરવું જોઈએ કે કેમ તો એવા દંપતીને તમારે શું સલાહ આપવી છે મેં તો સલાહમાં હું અમારે કોઈ મળે એને સલાહ આપીએ એમ કે ભાઈ અમારું રિઝલ્ટ આવેલું છે તમે દવા વાપરો કે નહીં વાપરો એક તમને સલાહ આપીએ એમ ખરી વાત વાપરી જવું એમ ખરી વાત મતલબ કે અમે બાજુવાળાને સલાહ આપી તમે છે અચ્છા મતલબ તમારા મારફતે બાજુમાં પણ પ્રોડક્ટ આપી અને રિઝલ્ટ આવી ગયું તો ત્યાં આગળ અત્યારે પ્રેગ્નન્સી છે અચ્છા કેટલા મહિના થયા અચ્છા સાત માસ સાતમો માસ ચાલે તો બે મહિનામાં આપણને ત્યાં પણ રિઝલ્ટ મળવાનું છે તો દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે એમનું કહેવાનું એ જ છે કે વિશ્વાસથી આ વસ્તુ એક વખત આપણે વાપરવી જોઈએ તો આપણને સો ટકા રિઝલ્ટ આવશે જ દર્શક મિત્રો તમે જોઈ શકો છો આ દંપતીની ખુશી મતલબ આજે તો એમ કહેવાય કે તમારા સુખના સૂરજ ઉગ્યા કહેવાય બરાબર ને અને ખુશીના દિવસ આવી ગયા છે તો શું કહેવા માંગો છો કેતનભાઈ માટે તમે જો કેતનભાઈ નહીં મળતે તો કેતનભાઈ નહીં મળે તમારું આ કામ સક્સેસ નહીં થાય બરાબર છે કેતનભાઈ આવા ઘણા બધા દંપતીઓ કે જે લોકો આ વિડીયો જોશે અને એમને પણ ઈચ્છા થાય કે મારે પણ આ વસ્તુ વાપરવી છે તો એવા દરેક દંપતી તમારો સંપર્ક કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપો મારો કોન્ટેક્ટ નંબર છે 63553437275 ઓકે ને પૂરું બોલો પાછો 6355 6355 343 7275 7275 ઓકે બીજું મને એ જાણો કે તમે કેટલા દંપતીને અત્યાર સુધી રિઝલ્ટ આપ્યા છે તમારા સલાહ સુધી મારા સલાહ સુધી સર હમણા 32 32 દંપતીને ઓલરેડી બારક આવી ગયા હા મતલબ

પૂરો કરીએ છીએ ઓકે